નમસ્તે મિત્રો, આપણે સૂક્ષ્મદર્શકના વિવિધ ભાગો અને તેમના ઉપયોગથી તો પરિચિત છીએ જ. તો આજે આપણે સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી વનસ્પતિ કોષ અને પ્રાણી કોષની તુલના સમજીએ. તેના માટે આપણને સાધનો જોઈશે: Slide, cover slip, dropper, watch glass. Watch glass ના હોય તો તેના ઓપ્શનમાં તમે સફેદ ઢાંકણનો પણ ઉપયોગ કરી શકો છો. એક નીડલ જોઈશે. નીડલના ઓપ્શનમાં તમે ટાંકણી પણ ઉપયોગમાં લઈ શકો છો. પેરામિશિયમનું કલ્ચર પેરામિશિયમનું કલ્ચર આપણે અગાઉથી બનાવી રાખેલું છે, જેની પદ્ધતિ છે દસથી બાર સૂકા ઘાસના તણખલા, એકાદ બે લીલા ઘાસના તણખલા, થોડી કુંડામાં રહેલી ભીની માટી, પાણી અને એકાદ બે નાના લાકડીના ટુકડા બીકરમાં રાખીને તેમાં પાણી એડ કરી દેવાનું છે. પછી જ્યાં સુધી ગંધ ના આવે ત્યાં સુધી, ગંધ આવશે એટલે તમને પેરામિશિયમ અંદર દેખાઈ જશે તે પાક્કું છે. લગભગ ચારથી પાંચ દિવસનો આ કલ્ચર બનવાનો ટાઈમ થાય છે. તો આપણે અહીંયા પેરામિશિયમનું આ કલ્ચર લીધું છે. પછી લઈશું ટ્રેડિસ્કેન્શિયાનો પર્ણ. ટ્રેડિસ્કેન્શિયાનું પર્ણ એક બાજુથી ગુલાબી રંગનું છે અને બીજી બાજુથી લીલા રંગનું છે, એટલે આપણને વનસ્પતિ કોષ જોવા માટે અભિરંજકની જરૂર નથી. થોડું પાણી જોઈશે. પ્રથમ આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં લાઇટ એડજસ્ટમેન્ટ કરીશું. લાઇટ એડજસ્ટમેન્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જે લોકો ચશ્મા વાપરે છે એમણે ચશ્મા કાઢીને લાઇટ એડજસ્ટમેન્ટ કરવાનું છે. લાઇટ એડજસ્ટમેન્ટ થઈ ગયું છે. હવે સૌ પ્રથમ આપણે વનસ્પતિ કોષનો અભ્યાસ કરીએ અને એના માટે આસ્થાપન તૈયાર કરીએ. મેં એક સ્લાઇડ લીધી છે. આ ટ્રેડિસ્કેન્શિયાના પર્ણને હું આડું ફાળે તમે જોઈ શકો છો કે પારદર્શક ગુલાબી ભાગ તમને અહીંયા દેખાય છે. પારદર્શક ગુલાબી ભાગ, એ પારદર્શક ગુલાબી ભાગને હું વોચ ગ્લાસમાં લઈ લઈશ. તેના અંદર એકાદ બે ટીપા પાણી પણ ઉમેરી દો. હવે બ્લોટિંગ પેપર અથવા કોટનના રૂમાલથી તમારી સ્લાઇડને સાફ કરો. એ જ રીતે કવર સ્લીપ પણ સાફ કરી દો. આપણે જે ટ્રેડિસ્કેન્શિયાનો આસ્થાપન માટેનો ગુલાબી ભાગ તૈયાર કરેલો છે એને નીડલ વડે અથવા બ્રશ વડે ઉપાડીને સ્લાઇડ પર મૂકી દો. તેમાં એકાદ ટીપું પાણીનું મૂકો. હવે આ સ્લાઇડ ઉપર કવર સ્લીપ ઢાંકું છું. ધ્યાન રહે, કવર સ્લીપ ઢાંકતી વખતે હવાનો પરપોટો અંદર રહેવો જોઈએ નહીં, અને જો હવાનો પરપોટો રહી જાય તો તમે ટાંકણી વડે એક બાજુએ ઠપકારીને અથવા તો જે બાજુ હવાનો પરપોટો છે એની ઓપોઝિટ સાઈડથી તમે કવર સ્લીપની નીચે પાણી ઉમેરશો એટલે હવાનો પરપોટો આપ મેળે દૂર થઈ જશે. વધારાના પાણીને બ્લોટિંગ પેપર અથવા કોટનના રૂમાલથી દૂર કરો. આપણું વનસ્પતિ કોષ માટેનું આસ્થાપન તૈયાર છે. સૂક્ષ્મદર્શક યંત્રમાં મૂકીએ અને જોઈએ. આસ્થાપનને સ્ટેજ એટલે કે બેઠકના ઉપર આપણે સેટ કર્યું છે અને હવે સાદી ગોઠવણીના સ્ક્રૂની મદદથી આપણે મોટવણી પ્રાપ્ત કરીએ. હાલ આપણને ટ્રેડિસ્કેન્શિયાના કોષો એટલે કે વનસ્પતિના કોષો સૂક્ષ્મદર્શક યંત્રમાં સાદી ગોઠવણીથી દેખાય છે, જેને આપણે ફાઇન એડજસ્ટમેન્ટ એટલે કે સૂક્ષ્મ ગોઠવણીથી જોઈને વધારે સુસ્પષ્ટ જોઈશું. હવે આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં જે ભાગ દેખાય છે વનસ્પતિ કોષનો એને જોતા જઈશું અને દોરીશું. વનસ્પતિ કોષની જે સ્લાઇડ બનાવી છે એને દૂર કરી દઈએ છીએ અને પ્રાણી કોષ એટલે કે પેરામિશિયમની સ્લાઇડ તૈયાર કરવાની પ્રવૃત્તિ આગળ કરીએ છીએ. એના માટે આપણે સ્લાઇડને સાફ કરવી પડશે. કવર સ્લીપને પણ સાફ કરો. પેરામિશિયમનું જે કલ્ચર છે એમાંથી એક ટીપું લઈને સ્લાઇડ પર મૂકો. આ સ્લાઇડને કવર સ્લીપ વડે ઢાંકો. હવે આ સ્લાઇડ તૈયાર થઈ ગઈ છે. એને આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં મૂકીને જોઈએ છીએ. પેરામિશિયમની સ્લાઇડ જોતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે મારે સ્લાઇડની વચ્ચેના ભાગમાં જોવાનું નથી. કવર સ્લીપની આ જે એજ છે એ જે જગ્યાએ આવે છે એ ભાગમાં જોઈશ તો મને પેરામિશિયમ વધારે સુસ્પષ્ટ દેખાશે.
આપણી સ્લાઇડમાં હાલ પેરામિશિયમ ભાગદોડ કરતા દેખાય છે. એમાંથી કોઈ એક પેરામિશિયમ એવું પસંદ કરો કે જેની હલનચલન કે પ્રચલનની પ્રવૃત્તિ થોડી ઓછી હોય, અને આ પેરામિશિયમને આમાંથી જોતા જોતા હું કાગળ ઉપર ઉતારતી જાઉં છું. હવે આપણા પાસે બે આકૃતિઓ તૈયાર છે. એક છે વનસ્પતિ કોષની અને બીજી છે પ્રાણી કોષની. અહીં તમે વનસ્પતિ કોષમાં જોશો કે કોષ દિવાલ, કોષ રસ પટલ, કોષ કેન્દ્ર, મોટી રસધાનીઓ, હરિતકણ અને રંજક કણ. આપણે ટ્રેડિસ્કેન્શિયાનું પર્ણ લીધું હતું એટલે એની નીચેની સપાટી ગુલાબી કલરની છે, એટલે તેમાં તમને રંજક કણ હાજર દેખાશે અને લીલા કલરના હરિતકણ પણ દેખાશે. પ્રાણી કોષમાં જોઈએ તો રસધાની ખૂબ જ નાની છે, પેરામિશિયમ છે એટલે એને હલનચલન માટે પક્ષમો પણ હાજર છે. કોષ રસ પટલ છે, કોષ કેન્દ્ર છે અને કોષ રસ પણ છે. અહીં આપણે પાઠ્યપુસ્તકમાં આપેલો કોષ્ટક જોઈ શકીએ છીએ. કોષ રસ પટલ હાજર છે વનસ્પતિ કોષમાં અને પ્રાણી કોષમાં પણ કોષ રસ પટલ હાજર છે. કોષ દિવાલ વનસ્પતિ કોષમાં જ દેખાય છે, પ્રાણી કોષમાં કોષ દિવાલ હોતી નથી. કોષ કેન્દ્ર વનસ્પતિ કોષમાં પણ દેખાય છે અને પ્રાણી કોષમાં પણ દેખાય છે. કોષ કેન્દ્ર પટલ સુસ્પષ્ટ તમે કદાચ જોઈ પણ ના શક્યા હો, પણ જો તમે વસ્તુ કાચમાં પિસ્તાલીસ એક્સ લેશો અને નેત્ર કાચમાં પંદર એક્સ લેશો તો તમને કોષ કેન્દ્ર પટલ વનસ્પતિ કોષમાં હાજર છે તે દેખાશે અને પ્રાણી કોષમાં પણ કોષ કેન્દ્ર પટલ હાજર છે તે તમે જોઈ શકશો. કોષ રસ વનસ્પતિ કોષમાં જોઈ શકાય છે, પ્રાણી કોષમાં પણ જોઈ શકાય છે. રંજક કણો વનસ્પતિ કોષમાં જે આપણે હરિત કણ કહીએ છીએ, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કારણભૂત છે, તે હરિત કણ પણ એક પ્રકારનું રંજક કણ જ છે. આ હરિત કણ રંજક કણ તરીકે હાજર છે. આ ઉપરાંત તમે ટ્રેડિસ્કેન્શિયાનું પર્ણ લીધું એટલે એમાં ગુલાબી રંગ આપતા રંજક કણો પણ હાજર છે.
પ્રાણી કોષમાં રંજક કણો આપણે જોઈ શકતા નથી. રસધાની વનસ્પતિ કોષમાં ખૂબ જ મોટી રસધાની જોવા મળે છે અને પ્રાણી કોષમાં જો તમે ગાલના કોષો લેશો તો તમને રસધાની જોવા નહીં મળે. પણ અહીંયા આપણે પેરામિશિયમ લીધું છે, એટલે પેરામિશિયમના તમને નાની નાની રસધાની જોવા મળે છે. હવે આપણે જોયું વનસ્પતિ કોષ તરીકે ટ્રેડિસ્કેન્શિયાનું પર્ણ લીધેલું, પણ તમે વનસ્પતિ કોષ તરીકે ડુંગળીના કોષ, કોઈ બી વનસ્પતિના કુમળા પ્રકાંડ કે કુમળા પર્ણનો આડછેદ પણ લઈ શકો, જેથી કરીને તમે વનસ્પતિ કોષમાં કોષોનો આકાર અલગ અલગ જોઈ શકશો. આવી જ રીતે પ્રાણી કોષમાં પણ આપણે અહીંયા પેરામિશિયમ લીધું છે, તમે અમીબા પણ યુઝ કરી શકો. એ ઉપરાંત તમે ગાલના કોષો પણ સ્લાઇડમાં આસ્થાપનમાં બતાવી શકો છો.